સુરતના વીઆર મોલમાં બોમ્બ હોવાનો મેલ કરવાનો જે મામલો છે, યુરોપના ફિનલેન્ડમાં ધમકીભર્યા મેલનું આઈપી એડ્રેસ મળી આવ્યું છે. વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ થયાની પોલીસને આશંકા. ભારતમાંથી જ VPNનો ઉપયોગ કરી મેલ કરાયાની આશંકા છે. સાયબર ક્રાઇમની ટીમો ગુપ્ત રાહે તપાસમાં લાગી ગઈ છે. મહત્વનું છે કે કોઈ ટીકળખોરે લોકોને ડરાવવા માટે સુરત સહિત દેશના 52 સ્થળોએ બોમ્બ હોવાનો મેલ કર્યો હતો, જેમાં સુરતના વીઆર મોલને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. જેના પગલે પોલીસે તાત્કાલિક vr mall ખાલી કરાવી તપાસ કરી હતી, જેમાં પોલીસને કંઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. ત્યારે ધમકીભર્યા મેલની તપાસ કરતા સામે આવ્યું છે કે મેલનું આઈપી એડ્રેસ યુરોપના ફિનલેન્ડમાં છે, એટલે કે કોઈએ વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરીને આ મેલ કર્યા હોઈ શકે છે. પરંતુ હજુ આ બાબતે કોઈ અધિકારી ફોડ પાડી રહ્યા નથી. હાલ તો સાયબર ક્રાઇમે વીઆર મોલને મળેલા ઈમેલના આધારે તેના IP address, server, email registration સહિતની વિગતો મેળવવા માટે તજવીજ શરૂ કરી છે. સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, સુરતના મોલ સહિત કેટલી જગ્યાઓ છે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મેલ દ્વારા મળી હતી, શું તપાસમાં સામે આવ્યું છે હાલ?
જી બિલકુલથી સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલને એક મેલ મળ્યો હતો, જેમાં ખાસ કરીને આ જે મોલ છે તે મોલને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. જે રીતે આ મેલ મળ્યો હતો ત્યારબાદ પોલીસ પણ દોડતી થઈ હતી અને આખો આખો જે મોલ છે તે મોલ ખાલી કરાવવામાં આવ્યો હતો. જો કે કોઈ પણ પ્રકારનો શંકાસ્પદ જે વસ્તુ છે તે મળી આવ્યું ન હતું. પોલીસે બીજી તરફ જે મેલ આવ્યો હતો તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. બોમ્બના ધમકીભર્યા મેલની તપાસ કરતા યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ સામે આવ્યું છે. જો કે આ સમગ્ર બનાવમાં VPN જે છે તે યુઝ કરવામાં આવ્યું છે, જેને કારણે પોલીસને આશંકા છે કે આ મેલ મોકલવામાં વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ગુજરાત અથવા તો ભારતના જ કોઈ અન્ય દેશમાંથી પણ આ જે આઈપી એડ્રેસનો ઉપયોગ કરીને જે મેલ છે તે મેલ મોકલવામાં આવ્યો છે. હાલ તો આ સમગ્ર બનાવને લઈને સાયબર ક્રાઇમની જે ટીમ છે તે ટીમ બનાવવામાં આવી છે અને અલગ અલગ રાજ્યોમાં તેને મોકલવામાં આવી છે. આ સાથોસાથ જે એટીએસની જે ટીમ છે તે ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે, કારણ કે એક સાથે 52થી વધુ જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ છે તેને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે આ મેલ કોના દ્વારા કરવામાં આવ્યો છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર ચેતન સમગ્ર વિગત બદલ. તો હિન્દુમાંથી અન્ય ધર્મ પરિવર્તનના નિયમોમાં